ઓકે.
રૂણ ગામે હીરાબા ચેરિટેબલ ટ્રસ્ટ બનાવી અને અમે એક વૃદ્ધાશ્રમનું પણ આયોજન કરેલું છે. વૃદ્ધાશ્રમનું નામ આશરો રાખેલું છે. સમાજમાં જે કોઈ લોકો એકલા રહેતા હોય, નિસંતાન હોય, વૃદ્ધ હોય, અશક્ત હોય, બીમાર હોય, એવા લોકો અમારે ત્યાં આવીને આશરો મેળવે એવા શુભ હેતુથી આ હીરાબા વૃદ્ધાશ્રમનું આયોજન કરેલું છે. છેલ્લા 4 વર્ષથી અમે આ વૃદ્ધાશ્રમ ચલાવીએ છીએ. હાલ લગભગ 30એક બા દાદાઓ અમારે ત્યાં રહે છે. તમામને ખૂબ સારી વ્યવસ્થા જળવાઈ રહે, ખૂબ સારી સગવડ મળે એવા હેતુથી આ એક આશ્રમનું આયોજન કરે છે. અહીંયા રહેનાર અથવા આવનાર, પ્રવેશ મેળવનાર જે કોઈ બા દાદાઓ છે એમની પાસેથી ઘણી બધી વાર નિઃશુલ્ક પણ અમે રાખતા હોઈએ છીએ અને જે લોકો પેન્શનર છે, જે લોકોના વાલી વારસો પરદેશમાં રહે છે, એવા પણ અહીંયા એમના બા દાદાને મૂકી જતા હોય છે. એઓ પણ સામાન્ય રીતે સામાન્ય ફીમાં અહીંયા મૂકી જતા હોય છે. આશ્રમમાં દર અઠવાડિયે ડૉક્ટર આવીને અમે એનું ચેકઅપ પણ કરાવતા હોઈએ છીએ. સમાજની ઘણી બધી સામાજિક સંસ્થાઓ તરફથી આશ્રમને ખૂબ મોટું દાન પણ મળતું હોય છે, વસ્તુઓ પણ મળતી હોય છે. શિયાળામાં ધાબળા છે, ચંપલ છે, બૂટ છે, નેપકિન છે, રૂમાલ છે, આવી ઘણી બધી વસ્તુ, કોલગેટ છે, આવી બધી વસ્તુઓ લોકો આપી જતા હોય છે. લગભગ દરરોજ તિથિ ભોજનોના દાતા અમારે ત્યાં નક્કી થયેલા છે અને ઘણા બધા તિથિ ભોજન અહીંયા આપી જતા હોય છે. સરસ મજાના 3-3.5 વીઘા જમીનમાં આશ્રમ બનાવાયેલો છે. સુંદર મજાનો ગાર્ડન છે. વડીલોને કોઈ પણ કામ કરવાનું હોતું નથી, માત્ર એમને આરામ જ કરવાનો હોતો હોય છે. સરસ મજાનું મંદિર પણ ઉપર ભગવાનની પૂજા કીર્તન માટે બનાવવામાં આવેલું છે અને વડીલો ખૂબ આનંદથી અમારે ત્યાં રહેતા હોય છે. અમારે ત્યાં વડીલોને કોઈ પણ જાતનું દબાણ કે કોઈ પણ જાતની મનાઈ હોતી નથી. એમને મન ફાવે ત્યારે બહાર ફરવા પણ એ લોકો જતા હોય છે. વર્ષ દરમિયાન અમે પણ વડીલોને ઘણી બધી જગ્યાએ પ્રવાસ પણ કરાવતા હોઈએ છીએ અને આ ઉપરાંત જેને કોઈને અહીંયા પ્રવેશ મેળવવો હોય એ અમારો સંપર્ક સાધી શકે છે. મારો નંબર છે 7600807319.
જી, શું નામ તમારું?
મારું નામ ભીખાભાઈ રેવનદાસ પટેલ.
અત્યારે તમે ક્યાં રહો છો?
અત્યારે હાલ હીરાબા વૃદ્ધાશ્રમમાં રહું છું. મારા પરિવારમાં બે બેબી, એક બાબો છે અને ઘરે થોડા અનબનાવને લીધે હું વૃદ્ધાશ્રમમાં રહું છું.
કેટલા સમયથી રહો છો?
છેલ્લા 1.5-2 વર્ષથી રહું છું અહીંયા.
અચ્છા, હવે આ વૃદ્ધાશ્રમ વિશે તમે શું કહેવા માગો છો?
વૃદ્ધાશ્રમની અંદર શું છે, મેં ઘણી જગ્યાએ વૃદ્ધાશ્રમો જોયા, પણ એના કરતાં અહીંયા કંઈક અલગ જ છે. તમામ સુવિધાઓ સાથે છે અને જમવાનું પણ સારું મળે છે અને જે મેનેજર સાહેબ છે એ પણ સારા છે સ્વભાવના બધી વાતે અને કોઈ જાતની અહીંયા હેરાનગતિ નથી. શાંતિથી રહીએ છીએ અમે. બે ટાઈમ ચા નાસ્તો છે, બે ટાઈમ જમવાનું છે, પછી બહારનું કોઈ જમવાનું હોય તો જમવાનું મળે છે. આવી બધી સુવિધાઓ સારી છે.
સમાજને તમે શું કહેવા માગો છો?
સમાજમાં તો શું છે કે હું તો એટલું જ માનું કે કોઈપણ સમાજમાં વૃદ્ધાશ્રમમાં વૃદ્ધોને મોકલવા ના જોઈએ, એ કહેવા માગું છું.
નમસ્કાર. આજે આપણે એક એવા સ્થળે આવ્યા છે જે હીરાબા વૃદ્ધાશ્રમ તરીકે આકાર લીધો છે. એવા વૃદ્ધાશ્રમ હીરાબા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ હીરાબા વૃદ્ધાશ્રમ લગભગ 3થી 3.5 વીઘામાં આ વૃદ્ધાશ્રમ આવેલો છે. અહીંયા હાલ 30એક જેટલા બા દાદા અહીંયા નિવાસ કરી રહ્યા છે. કુદરતના સાનિધ્યમાં આવેલો આ સુંદર મજાનો વૃદ્ધાશ્રમ આ વૃદ્ધો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યો છે. ગુજરાત સહિત જુદા જુદા રાજ્યોના વૃદ્ધો સમાજથી પીડિત હોય, નિરાધાર હોય, વિધવા હોય, ત્યક્તા હોય, એવા બધા જરૂરિયાતમંદ વૃદ્ધો અહીંયા નિવાસ કરી રહ્યા છે. માત્ર ટોકન ફીથી આ વૃદ્ધાશ્રમમાં એડમિશન મળે છે. આ સંસ્થાના આમ તો સંસ્થાપક કહીએ એવા હરિભાઈ પટેલ, જેમણે આ સંસ્થા ઊભી કરવામાં પણ એમનો સિંહ ફાળો છે, એવા હરિભાઈને પણ આજે યાદ કરીએ છીએ. લગભગ આ બે માળના વૃદ્ધાશ્રમમાં પ્રાર્થના હોલ, રસોડું, મંદિર જેવી અનેક સુવિધાઓથી સજ્જ આ વૃદ્ધાશ્રમમાં રહેવું એક લાહવો છે. અત્યારે હાલ આપણે જે જોઈ રહ્યા છે આ ગાર્ડન સરસ છે, મસ્ત મજાના ગાર્ડનમાં સાંજે અહીંયા વૃદ્ધો માટે પ્રાર્થના પણ અહીં યોજાય છે અને ઘણા બધા સાંસ્કૃતિક કાર્યક્રમો, વિવિધ સ્પર્ધાઓ પણ અહીંયા યોજવામાં આવે છે. આ વૃદ્ધાશ્રમમાં તિથિ ભોજન, કોઈના જન્મદિવસ હોય, એનિવર્સરી હોય, કોઈ પણ અહીંયા એવા પ્રસંગો હોય સારા નરસા, તો અહીંયા વૃદ્ધોને ભોજન પણ આપવામાં આવે છે. એટલે ગુજરાતના નામાંકિત વૃદ્ધાશ્રમોના એક હીરાબા વૃદ્ધાશ્રમમાં આજે આવી અને આનંદ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ. આભાર.